ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ આવાસ યોજના 2024ની અંદર મોદી સરકારની નવી સરકાર બની છે, નવા ફેરફાર જારી કર્યા છે, કોને લાભ મળશે, અરજી કરતા પહેલાં તમારે આ સંપૂર્ણ માહિતી જાણવી જરૂરી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ મોદી દ્વારા જે પીએમ નરેન્દ્ર મોદી ત્રીજા કાર્યકાળ શરૂ થઈ ગયો અને સોમવારે પ્રથમ બેઠક યોજાઈ હતી, જેમાં ખેડૂતો અને સામાન્ય લોકોની જરૂરિયાત સાથે સંબંધિત નિર્ણયો લેવામાં આવ્યા હતા. તો એક તરફ Pm kishan સન્માન નિધિ યોજના 17મો હપ્તો બહાર પાડવા માટે, તો બીજી તરફ કેબિનેટ બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3 કરોડ ઘર બનાવવાની મંજૂરી આપી દેવામાં આવી છે. તો મિત્રો, પીએમએવાયના ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવેલી દેશના દરેક વ્યક્તિ પાસે કાયમી ઘર હોવું જોઈએ. તો મિત્રો, આપણે જાણીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, અરજી કરવાની પદ્ધતિ શું રહેશે, સંપૂર્ણ માહિતી જાણીશું. તો મિત્રો, જાણીશું કે પીએમ આવાસ યોજના શું છે. તો મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત સરકારે જૂન 2015માં પીએમએવાય શરૂ કરી હતી. આ યોજના હેઠળ ગ્રામીણ ભારત અને શહેરી ભારત બંને માં ચલાવવામાં આવે છે. તો ગ્રામીણ ભારતમાં તે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર તરીકે પણ ચલાવવામાં આવે છે અને મિત્રો, શહેરની અંદર પણ પ્રધાનમંત્રી આવાસ યોજના જે શહેરી તરીકે પણ ચલાવવામાં આવે છે. મિત્રો, બંને તરીકે પીએમ આવાસ યોજના ચલાવવામાં આવે છે શહેરી અને ગામડાઓની અંદર. જે શહેરી અને ગામડાઓની અંદર જો તમે રહેતા હોય તો તમારે આ ફેરફાર જાણવા જરૂરી છે. તો મિત્રો, વધુમાં જાણીએ કે પીએમ આવાસ યોજના હેઠળ સરકાર હોમ લોન પર સબસિડી આપે છે અને સબસિડીની રકમ ઘરના કદ અને આવક પર આધારિત છે. તો આ યોજના હેઠળ બેંક ઓછામાં ઓછા દરે હોમ લોન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. તો યોજના હેઠળ હોમ લોન માટે મહત્તમ પુનઃ ચૂકવણી સમયગાળો 20 વર્ષનો છે. તો આંકડા દર્શાવે છે કે છેલ્લા 10 વર્ષ પીએમએવાય હેઠળ 4.1 કરોડથી વધુ મકાનો બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ યોજનાનો લાભ કોણ લઈ શકે? તો મિત્રો, આ યોજનાનો લાભ જે લોકો વાર્ષિક આવક 18 લાખ રૂપિયા સુધી છે તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે કે ઈડબ્લ્યુએસ સાથે સંકળાયેલા લોકો જેમની આ વાર્ષિક આવક 3 લાખથી ઓછી છે તેઓ આ યોજનાનો માટે પાત્ર છે. આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે અરજદારની ઉંમર 18 વર્ષની હોવી જોઈએ. તો મિત્રો, જે નવા ફેરફાર મુજબ તમારી અવશ્ય 18 વર્ષની ઉંમર હોય તો જ આ યોજનાનો લાભ લઈ શકશો. તો મિત્રો, વધુમાં છે કે આ ઉપરાંત ભારત નાગરિક હોવું જોઈએ, પરંતુ ધ્યાનમાં રાખવું છે કે જો તમારી પાસે પહેલાંથી કાયમી ઘર ન હોય તો જ આ યોજનાનો લાભ મેળવી શકાશે. જો પરિવારમાં કોઈ સરકારી નોકરી હોય તો પણ આ યોજનાનો લાભ મળી શકતો નથી. મિત્રો, આની અંદર છે કે જેમના જોડે સરકારી નોકરી નથી અને જેમના જોડે પોતાનું કાયમી મકાન નથી એ જ આ યોજનાનો લાભ મેળવી શકશે.
તો મિત્રો, જો પરિવારની અંદર સરકારી નોકરી હોય તો તમે આ યોજનાનો લાભ પાત્ર નથી. તો આ યોજના ઉપરાંત આ યોજનાનો લાભ લેવા માટે પરિવારોને મળશે ભારત સરકાર અથવા રાજ્ય સરકારની કોઈ પણ આવાસ યોજનાનો લાભ લઈ રહ્યો છે તો પણ તમને આ યોજનાનો લાભ મળશે. તો તમારે અરજી કરવા માટે તમારે કઈ વેબસાઇટ ઉપર તમારે અરજી કરવાની રહેશે? તો મિત્રો, અરજી કરવા માટે આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમે અરજી કરી શકો છો. તો ઓનલાઈન અરજી કરવા માટે તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સત્તાવાર વેબસાઇટ છે એ તમે જોઈ શકો છો, એની અંદર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જ્યારે ઓફલાઈન અરજી તમારે નજીકના કોઈ કોમન સર્વિસ સેન્ટરમાં જઈ અરજી કરતી વખતે કેટલાક દસ્તાવેજો જરૂર પડે, જે રીતે ઓળખ કાર્ડ છે, સરનામાનો પુરાવો છે, આવકનો પુરાવો છે, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે, મિલકતના દસ્તાવેજો, આટલા તમે ડોક્યુમેન્ટ આપી તમે પીએમ આવાસ યોજનાનો લાભ લઈ શકશો. તો આ હતી સંપૂર્ણ માહિતી 2024 અંતર્ગત મકાન ઘરનું બનાવવા માટે, કાયમી મકાન બનાવવા માટે. તો આ હતી સંપૂર્ણ માહિતી અંતર્ગત. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujrat.